જય લીરભાઈ, જય સોનબાઈ. તો આવે ગયા પાછા નવા વિડીયોમાં. અને હિંબર જઈએ, હિંબર પ્રોગ્રામમાં અગરબત્તી કરેલી. પછી ગામમાંથી હજે બે છોકરા આવવાના હે. અત્યારે છોકરા હે અમે છ સાત જણા, મોજ જ કરવાની હે નીકળી. આજે એક જ પ્રોગ્રામ હે એટલે અગરબત્તી તો હે મૂકે એટલું નું કામ કરવું. બે ખોખા હે પછી એટલું નું કામ કરું, મૂકે ને કાંઈ નાખ્યું પછી આથી કિની કિની વી જાય. તો એવું અગરબત્તી કરી લઈએ અને પછી જઈએ. જો સમાજી પૂગ્યા. એ રામભાઈ,
મારો મિત્ર યાર અહીં વાહે આવે આવે પણ આ મજા ન આવે. સુધીરભાઈ, ભાઈ ભાઈ, આજ ગામ હો.
ભાઈ ભાઈ કયું ગામ ભાઈ તમારું? આ તમારો મિત્ર આવે જો.
મારો મિત્ર યાર આવ સુદામા જોવાલા નહીં.
ઓહો હો,
ઓહો, સવાલ જ નહીં.
સુદામો કઈ આ સુદામો ને લાલો હે સુદામો ને.
હા, ઈ સુદામા મારો
હાલો તો જો આ પુગે એવા સમાજી અને કાયમ આપણી પૈકી લાગવા આવીએ ઈ જ કામ કરવા આવ્યા.
હમલા.
એ આજ ફરમાઈશ થી આવે. હા ભાઈ હે ને, સ્પેશિયલ ફરમાઈશ થી આવે, નકર અમારે ભેગો કોઈ દી આવે નહીં.
ના, અમાર ભેગો તો આવો ભાઈ.
તમારે ભેગો આવે, અમારે ભેગો ના આવે. હા એટલે આજ લાખણીયા કાકાને કેવું કે બે અડધું પેમેન્ટ મણી આપજો. જો પૂગે એવા. અમારે અહીં ગાડી હે ને, અહીં વાહે લાગી જાય ને તો મોજે મોજ થઈ જાય. આજ મૂકવાનું હે હારે, સમજાણું? આ લે છે બેલેન્સિંગ. હે ભાઈ કરાવું જ છું, વ્લોગમાં આવો છો તમે ભાઈ. આ ખાવા આવ્યા, અડધું ખાઈ લીધું.
મેં તો આખું ખાઈ લીધું.
કામ દિયો
મેં તો આખું ખાઈ લીધું.
તાર યાદ આવ્યું કે વિડીયો ઉતારવાનો રેકો ખાવાનો, પછી લઈ લીધી કામ ક્લિપ. દાળ ભાત રે ખાઈ નાખીએ, પછી પ્રોગ્રામ કરી દઈએ ચાલુ. જો અમારે આ ભાઈ હે ને યાદ દેવરાયું વ્લોગ નું કે રાઉન્ડ પૂરો થયો તો વ્લોગ ને ઉતારવો.
આજ જે કઈ પણ પૈસા આવે ભાઈ ખાતામાં નાખી દે.
હા ભાઈ જોઈએ પૈસો આપણે અઢળક આવે એમાં.
ના ભાઈ, અરે
જો આ ઓલા મામેરા વાળા બેઠા અહીંયા.
બાકી તો બધું ખોટું, મામેરું એક જ હાચું.
નહીં જડે. અને ઈ ના પાડ્યું ને તો એને આ જોઈએ.
આપણો મિક્સર એક જ
આ પણ એટલાનું જ છે.
કઈ એ મિક્સર જેવડું નથી, તો ઝીણકું કઈ.
મિક્સર જેવડું નથી પણ ભાવ એટલો જ છે એકનો.
હા તો ઈ એક એટલો છે ને ઓલાના એટલા હે. એમાં એક તો આપે હે ને તું એટલું તો દે હજી તો મને ખબર હે.
મારે કઈ નથી દેવું.
તું એટલું તો દેવાનો હે એ મને ખબર હે. મામેરા માં એટલાનું દે તો એટલું આપજે.
અરે મામા આને સમજાવો. હા લો મિક્સર મિદાસ
એ કે મિક્સર ને જ દઉં તો મેં કીધું એની અરે તો એ કે એ એટલાનું. મેં કીધું ઓલું એટલાનું, એમાંથી એક એટલું તો તું મામેરું દેવાનું છે ને મને.
એને હમણાં કોડલેસ આપ્યા મામેરામાં.
એ એના તો આપી દીધા.
એ હમણાં કોડલેસ આપ્યા.
હા,
આ કાનિયો કાનો જો ઉઠે ઉઠે
બહુ ધ્રુજારી આવે છે અને બહુ ઠંડી લાગે છે. તમારે બ્લોગ ઉતારવો હોય તો ઉતારી લેજો, વાંધો.
ઉઠે ઉઠે ને દોડે આવે. મેં ઉઠાડો ગયો તો જા ભાઈ ની
મને ઉઠા ઉઠાને ચા પીવી જોઈએ પણ ચા તું આપતો નથી
ચા એમાં રહી.
તો કઈ હવે કામનું નહીં. એ હાલો
જો ઉઠે ને માણસ આવે ને એટલે અહીં થાય.
બ્લોગમાં એક એક આપી. હા ડાયરેક્ટ મારું બ્લોગમાંથી નાખ્યું તો બીજે દી તમને મારવા આવી ગયો.
તે નાખવાનો જ છે એ તમારે થાય કામ. આ પાપડ ભાંગી હાલો ઓ
મા બે સફેદ આપોને પણ પાપડ એને જ ભાંગે એના મારથી. અટાણે ફૂલ ટાઈટ લાગે મારે પાપડ ભાંગે એને ને એવી એવી ટાઈટ લાગે.
તો પછી ડોર જ ન કરો. ઓહો જી નીંદર કરીને પછી હું ઉઠાડવા ગયો, ગાડી લોક નથી ખુલતી ને. ઓહો પાપડ ભાંગીને ને ધમક્યું જ જો કે માણસ બગા ખાવાના.
જાલીને મનોરથ જેવું
હાલો એ પૂરું કરી નાખીએ વિડીયો.
પરિવારનો સનેડો લઈ અને પછી આપણે કાર્યક્રમને અલ્પવિરામ આપીએ ત્યારે.
જો આ બધા હુવે હુવે ને ઉઠે ઉઠે ને આવ્યા.
એ સનેડો
આ તાઈના ખાસ સપને હોતે અપને તો લાખણીયો કાકો માખણ મારે.
અપને યાદ રાખજે, યાદ રાખજે, આપણા જ આપણા હોય.
સપને આ ખીચડી ખાવાનું કે
બહુ મોંઘું હે,
કામ હે?
બહુ મોંઘું છે ઘી, સાતસો રૂપિયાનો કિલો.
ઓહો,
કાયમ કી નાખ.
આ ગટેન્દ્ર ગટા કાકા ડોટ કોમ.
આ ઓડે પેલા જે.
હે, કેમ અમારા માથે આક્ષેપ નાખો છો તમે?
આઈ ગાઈસ, ડટો ડટો ને બધું ઉપાડી ગયા છે.
હું પ્રૂફ હું હે તારે મને દેખાડ,
મારી પાસે બધું પ્રૂફ, વાયર ને મારું બધું લઈને રખડતો તો તું પાવર બેગમાં ને બધીમાં.
લાવ દેખાડ હાલ. ખો વાયર ના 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 ના, એ તારે એક મહિના જ છે એવું?
તો હા હા,
એપલ તારે એક મહિના જ છે? તારે મેરા નતો તે દી નું હે મારે મેરા.
તારી પાસે કાં હે?
હા, ઓહો હો, આ તો નોકિયા તેત્રી દહ હે. તો તે ભાઈ જેને દીધું હોય ને એને મળો. આ ખોટી ખોટી જગ્યાએ આવો માં તમે, બરોબર? હો હાલો, જેને તમે દીધું હોય ને
હું છે એ રામલા?
હે દબાવે, મારા માણસને દબાવે.
આજે ઓમ ભાઈ
જો આ ગાડી ભર નાખી આપણી આવી રીતના. આ સુંદડી હે ને લાખણીઓ કાકો ભૂલે ગયા, એ હવે આપણી થઈ ગઈ. રૂપારી ની ઈ લાગે સુંદડી. આ થોડાક ઓલા હે એ જરાક ભૂંડા લાગે, પણ વાંધો નહીં, આપણે આજે જ નાખવી. પછી તો આઈસર નો આપણે કાચ ને લૂતા હેણીથી, બરોબર? એની ખબર નથી કે સુંદડી આ પડી રહી, એ અમારે મેં આવે ગઈ.
હમણાં ખીલા જાડ્યા ને કીધા આજ
અને આ
એ ક્યાં છે?
યુ બોલ મારે.
એ જરા નમતું હું જરા.
મુણા બારે કરે એટલે જ.
હાલો હાલો બેહો. હાલો છોકરાઓ, હાલો આના છોકરા આમ બેહો, વાના છોકરા આમ બેહો.
હાલો ખડકાવ.
હાલો રામજીભાઈ, હાલો હાલો.
હાલો હે આપણે ભાગવાનું તૈયારી થઈ ગઈ. આ ઓલી કોનો ઓલો બાંધલ હે ના દરવાજો, દરવાજો બાંધલ હે ના, દરવાજો બાંધલ હે ના. ભલે ભલે, હાલો તો નીકળી જઈએ ઘેરે. ઘેર પૂગી ગયો ને એ હુએ જવાનું ને ઉઠે ને હવારી કામ હે થોડું ઘણું, કાલુના વિડીયોમાં દેખાડ્યું. સાઉન્ડનું કામ છે એ કાલુના વિડીયોમાં દેખાડીએ. કાલે પ્રોગ્રામ અહીંયા નહીં તો હાલો એવું ખોટાઈએ. સાડા ચાર થયા. જય લીરભાઈ, જય સુનભાઈ, બાય બાય.